જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં આજે સેન્ટ્રલ જીએસટી ટીમે વિશેષ તપાસ અભિયાન ચલાવીને પાનના ગલ્લા અને કરિયાણાના હોલસેલ વેપારીઓ પર દરોડા પાડ્યા અને બહારના રાજ્યોમાંથી આવતી સોપારીના સ્ટોકમેળ અને કર વેવજોડ વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી, જેમાં શહેરની અનેક પેઢીઓ પર ટીમે છાપા માર્યા છે. આ તપાસમાં જીએસટી કાયદાના ઉલ્લંઘનોની શક્યતા તપાસવામાં આવી રહી છે. અભિયાનમાં ટીમે કેશોદના મુખ્ય વેપાર વિસ્તારો જેમ કે મુંદા માર્કેટ અને રેલવે સ્ટેશન પાસેની પેઢીઓ પર ધામા કર્યા. સોપારીના હોલસેલ વેચાણ કરતા વેપારીઓ પાસેથી બિલ, ઇન્વોઇસ અને સ્ટોક રેકોર્ડ્સ તપાસવામાં આવ્યા હતા. આ રૂટીન તપાસ છે, જેમાં સોપારી જેવા વસ્તુઓના સ્ટોકનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. કર વેવજોડ અને અનઅધિકૃત આયાત પર કડકતા જરૂરી છે. આજે દિવસભર ચાલેલી આ કાર્યવાહીમાં શહેરના દસથી પણ વધારે વેપારીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેમાં મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી આવતી સોપારીના વેપાર પર શંકા વ્યક્ત થઈ રહી છે. વેપારી સંઘોમાં ચિંતા વ્યાપી છે કે આ તપાસથી વ્યવસાય પર અસર પડશે. આ અભિયાન જીએસટી વિભાગના વાર્ષિક કાર્ય યોજનાનો ભાગ છે, જેમાં વેપારીઓને કર પારદર્શિતા જાળવવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. જો અનિયમિતતા મળી તો દંડ અને કાનૂની કાર્યવાહીની શક્યતાઓ પણ જોવા મળે છે. વેપારીઓએ આવી તપાસો માટે તૈયારી કરવાની સલાહ આપવામાં આવી છે. Bureau report, Gujarat fight news.